રાજકીય પાર્ટી ભાજપ અને કોંગ્રેસ કે અન્ય કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, ગુજરાતમાં અત્યારે ત્રીજી પાર્ટી આમ આદમી પાર્ટી ગણાય, તો એ બધાના નેતાઓ એક થઈને વાત કરે અથવા કોઈ મુદ્દો હોય કે જેને તમામ પક્ષો સમર્થન આપે એવું ઓછું જોવા મળતું હોય છે. પરંતુ અત્યારે એક મુદ્દો એવો પ્રકાશમાં આવ્યો છે કે જેમાં ભાજપના નેતા, કોંગ્રેસના નેતા એક સાથે જોવા મળ્યા, બંનેની વાત એક સૂરમાં ચાલી રહી છે. વાત છે રાજકોટ એરપોર્ટની. રાજકોટનું એરપોર્ટ, હીરાસર એરપોર્ટ હંમેશા મીડિયામાં ચર્ચામાં રહ્યું છે. એ તેની જમીનની વાત હોય કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉડાનની વાત હોય, પણ હંમેશા રાજકોટ હીરાસર એરપોર્ટ એ ચર્ચામાં રહે છે. અત્યારે પણ ચર્ચામાં છે. આ રાજકોટ એરપોર્ટના મુદ્દે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ કઈ રીતે એક સૂરમાં છે એ વરિષ્ઠ ભાજપના નેતા અને ભાજપના ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના મુદ્દાની વાત છે. આમ તો અત્યારે વિસાવદરની પેટા ચૂંટણીનો પણ માહોલ છે, કારણ કે કેશુભાઈ પટેલ એ વિસાવદર બેઠક ઉપરથી ચૂંટણી લડેલા, જીતેલા, ભાજપના ગુજરાતના સીએમ બનેલા, એટલે એ ચૂંટણીનો પણ માહોલ છે. આમ તો કેશુભાઈના દીકરા ભરતભાઈ પટેલે સરકાર સમક્ષ એક પ્રસ્તાવ પણ અગાઉ મૂક્યો હતો કે રાજકોટના જે એરપોર્ટનું નામકરણ વિધિ થાય તો એ રાજકોટનું એરપોર્ટ એ સ્વ કેશુભાઈ પટેલના નામથી ઓળખવામાં આવે, એટલે તેનું નામ એ સ્વ કેશુભાઈ પટેલ એરપોર્ટ એવું જાહેર કરવામાં આવે. તેવો પ્રસ્તાવ ભરતભાઈએ એટલે કે કેશુભાઈના દીકરાએ મૂકેલો. આપણે જાણીએ છીએ વરિષ્ઠ નેતા, આમ તો દિગ્ગજ નેતા એવો મીડિયાનો શબ્દ કેશુભાઈ માટે અવશ્ય વપરાય. લેઉવા પટેલ સમાજના સર્વોપરી નેતા અને તેમણે ગુજરાત ભાજપનું નેતૃત્વ કર્યું, એટલે સૌરાષ્ટ્રના એ વરિષ્ઠ નેતાના નામે જો રાજકોટ, કારણ કે સૌરાષ્ટ્રનું હબ મુખ્ય કેન્દ્ર એ રાજકોટ છે, તો એરપોર્ટને નામકરણ વિધિમાં તેમનું નામ સાથે જોડવામાં આવે. પછી તો રાજ્યસભાના સાંસદ રિલાયન્સના પરિમલ નથવાણીએ પણ એ માંગણી આગળ ચલાવી અને તેમણે પણ જણાવ્યું કે આ એરપોર્ટ છે કેશુભાઈના નામે જાહેર કરવામાં આવે. અને હાલમાં એ જ માંગણી એ કોંગ્રેસના વરિષ્ઠ નેતા પ્રવક્તા એ મનહરભાઈ પટેલે તેમાં સૂર પુરાવ્યો છે અને તેમણે પણ જણાવ્યું છે કે આ માંગણી યથાયોગ્ય છે અને રાજકોટનું એરપોર્ટ એ કેશુભાઈ પટેલના નામે જાહેર કરવામાં આવે. અગાઉ મનહરભાઈ પટેલ આમ તો અભ્યાસુ વ્યક્તિ છે, બિઝનેસમેન છે. અગાઉ ભાવનગર બેઠક ઉપર, લોકસભા બેઠક ઉપર તેઓ કોંગ્રેસના ઉમેદવાર પણ રહી ચૂક્યા છે. એટલે આ મુદ્દામાં રાજકોટ એરપોર્ટને કેશુભાઈ પટેલના નામ સાથે જોડવામાં આવે તેમાં ભાજપ અને કોંગ્રેસ એ બંને પક્ષનો એક સાથે સૂર જોવા મળ્યો છે. એ સમાજ માટે, રાષ્ટ્રહિત માટે આવા કોઈ પણ મુદ્દાની વાત હોય ત્યારે એક સાથે જોવા મળે, આતંકવાદ સામેની લડાઈ હોય તો એ એક પોઝિટિવ પોલિટિક્સના સમાચાર છે.